હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામાયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ બાર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએનું ત્રણ કલાકનું સો ગુણનું પેપરનું વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ અને એ પણ નવા માળખા પ્રમાણે, બરાબર. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હોય બારમા વાળા મિત્રોની કે ઇકો બીએ વાંચવામાં સર સૌથી વધારે કંટાળો આવે છે. તો મિત્રો એનું સરસ મજાની ચાવી સાથેનું આપણે મટીરિયલ બનાવેલું છે, બરાબર, રંગીન, જે તમે વાંચવામાં મજા આવશે. તમને ક્યાંથી મળશે હું આગળ જણાવું. વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખો, દરેકનો એક ગુણ, એવા વીસ પ્રશ્નો એટલે વીસ ગુણ થશે. પેલું, વ્યવસાયી મંડળો પોતાના વ્યવસાય માટે કઈ બાબતોનું ઘડતર કરે છે? આચાર સંહિતા. આયોજન એ ધંધાકીય સાહસનું મગજ છે, તો વ્યવસ્થા તંત્ર એ શું છે? શારીરિક માળખું. નીચેનામાંથી બજાર સંચાલનનું કાર્ય કયું છે? પેદાશ મિશ્ર. નાણાકીય સંચાલનના કાર્યક્ષેત્રની અંતિમ બાબત છે આવકની ફાળવણી. કોઈ પણ કાર્યમાંથી ખોટી દિશામાં થતા બિનજરૂરી હલનચલનમાંથી ઉદ્ભવતો બગાડ દૂર કરવાની પદ્ધતિ એટલે શું? ગતિ નિરીક્ષણ. હેનરી ફેયોલે ઔદ્યોગિક સાહસની વહીવટી પ્રવૃત્તિઓની સિદ્ધાંતોની સરળતા અને સ્પષ્ટતા માટે કેટલા ભાગમાં વહેંચી છે? છ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું છે કે સર પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી એવો પેપર સેટ તમે પ્લીઝ અમને આપો ને સોલ્યુશન સાથેનો, જેથી અમને તૈયારી કરવામાં સરળતા રહે. તો વિદ્યાર્થી મિત્રો એ તમને મળી જશે. ક્યાંથી મળશે? તો ધોરણ બાર કોમર્સ નવ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન નવા માળખા મુજબ account, statistic, eco, B A, Gujarati, S P C C, English, આ સિવાય હિન્દી, સંસ્કૃત વિષય જો હોય તો એના ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો આપણી અને તમારું જે મટીરિયલ જોતું હતું એ વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાં મળશે, બરાબર. જે વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશન છે ને પાંચસો કે થઈ ગયા છે, પણ ટૂંક સમયમાં હવે અપડેટ થવાની બાકી છે, બરાબર. અપડેટ થઈ જશે, પાંચસો કે તો સબસ્ક્રાઇબ થઈ ગયા ડાઉનલોડર, ટૂંક સમયમાં અપડેટ પણ થઈ જશે, તમને દેખાતા થઈ જશે, બરાબર. એટલે પાંચ લાખ વિદ્યાર્થી મિત્રોનો આપણા પર વિશ્વાસ છે હાલની તકે. તો ગુજરાતી ઇકોનોમિક્સના વિડીયો, સ્વાધ્યાયની પીડીએફ જોતી હોય તો ઇકોબીએનું મટીરિયલ, અને ખાસ બારમાવાળા મિત્રો માટે કે બોર્ડની પરીક્ષા માટે તૈયારી માટે જે તમારે સંપૂર્ણ અભ્યાસક્રમના અસાઇનમેન્ટ જોતા હોય તો એમના પણ પીડીએફ મળી જશે. એકમ કસોટીના બીએના આવે છે એ પેપર પણ તમારે કરવાના જ છે. પ્રથમ પરીક્ષાના પેપર સેટ, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી નાખી દો, એટલે ચાર આંકડાનો ઓટીપી નાખો એટલે પેડ કોર્સમાં તમને પ્રથમ પરીક્ષાનો પેપર સેટ, એક્ઝામ પેપરમાં પેપરો એક્સ્ટ્રા, ત્રણથી બારમાં ત્રણથી બારના વિડીયો, એમાં તમારો ગુજરાતી ઇકોનોમિક્સ જેવા વિડીયો છે એ એમાં મૂકેલા છે, જે તમને સરળતાથી મળી જશે.
આગળ વધીએ. સફળ આયોજનની માટે પૂર્વ શરત કઈ છે? પરિવર્તનશીલતા. એકમનું જીવન ધ્યેય નક્કી કરતી યોજના કઈ છે? વ્યૂહાત્મક યોજના. આયોજન ધંધાનું મગજ છે તો વ્યવસ્થા તંત્ર શારીરિક માળખું એ ધંધાનું શું છે? શારીરિક માળખું. તેના મુખ્ય અધિકારીઓનું કાર્ય બોજ વધે છે તેમાં કેન્દ્રીકરણમાં. કયા વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહે છે? રેખિક. નીચેનામાંથી શું સોંપી શકાતું નથી? ઉત્તરદાયિત્વ. ઉમેદવારોની અરજી મેળવવા સુધીના કાર્યને શું કહે છે? ભરતીનું કાર્ય કહેવાય. ઉમેદવારની આવડત કઈ કસોટી દ્વારા નક્કી થાય છે? ધંધાકીય કસોટી. દોરવણીની માત્રા કઈ સપાટીએ વધુ હોય છે? દરેક સપાટીએ. પ્રોત્સાહન આપીને અપેક્ષિત ધ્યેય પ્રાપ્ત કરવાની પ્રક્રિયાને શું કહેવાય છે? અભિપ્રેરણ. તળ સપાટી સંચાલનથી અહેવાલ સ્વરૂપે ઉચ્ચ સપાટી સંચાલન સુધી માહિતી મોકલવાની પ્રક્રિયા એટલે શું? માહિતી પ્રેષણ. અંકુશ પ્રક્રિયાનો પ્રથમ તબક્કો કયો છે? ધોરણોની સ્થાપના. અંકુશ એ કેવી પ્રક્રિયા છે? નથી, જડ. સેના વગરનું ઔદ્યોગિક એકમ સારથી વગરના રથ જેવું ગણાય અંકુશ. વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો, દરેકનો એક ગુણ એવા દસ પ્રશ્નો એટલે કે એસક્યુ. સંચાલન દ્વારા કયા ક્ષેત્રોનો વિકાસ થાય છે? સંચાલન દ્વારા રાજકીય, માનવ મૂલ્યો, સામાજિક અને આર્થિક ક્ષેત્રોનો વિકાસ થાય છે. યંત્રોની ગોઠવણી અને સમારકામને લગતા કાર્યો સંચાલનની કઈ સપાટીએ થાય છે? તળ સપાટીએ. સમય નિરીક્ષણ એટલે શું? તો કોઈ પણ કાર્યનો ભાગ પૂર્ણ કરવા માટે જેટલો સમય લાગે તે અંગે વૈજ્ઞાનિક રીતે કરવામાં આવતો અભ્યાસ એટલે સમય નિરીક્ષણ. અને ટેલરના મતે જે કાર્ય જે સમયમાં પૂર્ણ થવું જોઈએ તેનો કાળજીપૂર્વકનો અભ્યાસ એટલે સમય નિરીક્ષણ. આધુનિક વિચારધારામાં સંચાલનને અન્ય કયા વિષયો સાથે અનુબંધ છે? તો આધુનિક વિચારધારામાં સંચાલનને મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર અને કમ્પ્યુટર ઇન્ફોર્મેશન ટેકનોલોજીના વિષયો સાથે અનુબંધ છે. આયોજનના આધારો જણાવો. આંતરિક આધાર અને બાહ્ય આધાર. સુનિયોજિત યોજના એટલે શું? તો ધંધાકીય એકમના નક્કી કરેલા ધ્યેયોને સિદ્ધ કરવા માટે મધ્ય સપાટીએ ટૂંકા ગાળાની જે યોજનાઓનું ઘડતર કરવામાં આવે છે તેને સુનિયોજિત યોજના કહે છે. ઉત્તરદાયિત્વ કઈ સપાટીથી કઈ સપાટીએ જાય છે? ઉત્તરદાયિત્વ નીચેની સપાટીએથી ઉપરની સપાટીએ જાય છે. કર્મચારી વિનાના વ્યવસ્થા તંત્રને કોની સાથે સરખાવવામાં આવે છે? તો આત્મા વિનાના હાડપિંજર સાથે. અવિશ્વાસ અને ડરથી માહિતી સંચાર ઉપર શું અસર થાય છે? તો જ્યારે વ્યવસ્થા તંત્રમાં અવિશ્વાસ અને ડરનું વાતાવરણ પ્રવર્તતું હોય ત્યારે દરેક સંદેશાને શંકાની દ્રષ્ટિએ જોવામાં આવે છે. વિચલન એટલે શું? ધંધાકીય એકમમાં થયેલી કામગીરી કે કાર્યોની માહિતીને નક્કી કરેલ ધોરણો સાથે સરખાવવામાં આવે છે. આ બંને વચ્ચેનો તફાવત એ વિચલન કહેવાય. વિભાગ સી, સત્તર પ્રશ્નોમાંથી કોઈ પણ તેર પ્રશ્નોના જવાબ આપો, બે ગુણ, તો તેર પ્રશ્નોના છવ્વીસ ગુણ થશે. કિંમત અંગેના નિર્ણયોમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? વિદ્યાર્થી મિત્રો, વિડીયો મોટો બનશે એટલે વિડીયો પોઝ કરીને તમે લખી શકશો.
સંચાલનની વિવિધ સપાટીઓના નામ આપી અને આકૃતિ દોરો. તળ સપાટી, મધ્ય સપાટી, ઉચ્ચ સપાટી. સંચાલન એ માનવીય પ્રવૃત્તિ છે, સમજાવો. વૈજ્ઞાનિક સંચાલનની કઈ મુખ્ય બાબતો જોવા મળે છે? રૂલ ઓફ થંબ કોને કહે છે? ફ્રેડરિક ટેલરે વૈજ્ઞાનિક અભ્યાસને આધારે શું તારવ્યું? આયોજનના ચાર ફાયદા જણાવો. નીતિ એટલે શું? આયોજનના ઘટકો જણાવો. અવૈધિક વ્યવસ્થા તંત્રનો નકશો બનાવી શકાતો નથી, શા માટે? સત્તા સોંપણીને કારણે ઉચ્ચ અધિકારીઓના કાર્યબોજમાં ઘટાડો થાય છે, સમજાવો. કર્મચારી વ્યવસ્થા એ માત્ર કર્મચારી કલ્યાણની પ્રવૃત્તિ નથી, શા માટે? એકમે અધિકારી વિકાસલક્ષી કાર્યક્રમોનું શા માટે આયોજન કરવું જોઈએ? નિરીક્ષક કોને કહેવાય? તેનું કાર્યક્ષેત્ર જણાવો. નિરીક્ષકનું કાર્ય શિક્ષક જેવું છે, આ વિધાન સમજાવો. ત્યાર પછી આયોજન અને અંકુશ પરિવર્તનો સામે રક્ષણ પૂરું પાડે છે, કેવી રીતે? હેનરી ફેયોલની અંકુશની નીતિની અંકુશની વ્યાખ્યા આપો. વિભાગ ડી, બાર પ્રશ્નોમાંથી કોઈ પણ આઠ પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. ત્રણ ગુણ અને આઠ પ્રશ્નો, આઠ તેરી ચોવીસ. ઉચ્ચ સપાટી સંચાલનના કાર્યો જણાવો. મુદ્દા વાઇઝ વિદ્યાર્થી મિત્રો સરસ આપેલા છે. અગિયાર. વિડીયો પોઝ કરીને લખી નાખવાનું. સંચાલનનું મહત્વ જણાવો. સંચાલનની નવ પ્રશિષ્ટ વિચારધારાઓ વિશે સમજાવો. સંચાલનના સિદ્ધાંતોના મહત્વ અંગે ચર્ચા કરો. સંચાલકીય કાર્યક્ષમતામાં વધારો, સંસાધનોનો ઇષ્ટતમ ઉપયોગ અને અસરકારક વહીવટ, વૈજ્ઞાનિક અને તાર્કિક નિર્ણયોમાં મદદરૂપ, બદલાતા જતા ધંધાકીય પર્યાવરણને પહોંચી વળવા, સામાજિક જવાબદારી અદા કરવી, સંશોધન, તાલીમ અને વિકાસ માટે ઉપયોગી. ઓકે, ત્યાર પછી આયોજનથી અંકુશનું કામ સરળ બને છે. આયોજન સભાન અને બૌદ્ધિક પ્રક્રિયા છે, વિધાન સમજાવો. સત્તા, જવાબદારી અને ઉત્તરદાયિત્વ સત્તા સોંપણીની પ્રક્રિયાના ત્રણ પાયા છે અથવા સત્તા સોંપણી એ ત્રણ પાયાની ત્રિપાઈ છે. સત્તા સોંપણીના મૂળભૂત તત્વો વિશે સમજાવો. જવાબદારી, સત્તા અને ઉત્તરદાયિત્વ. જવાબદારીની સોંપણી, ચાલો, સત્તાની સોંપણી અને ઉત્તરદાયિત્વનું સર્જન. રોજગાર વિનિમય સંસ્થાઓ નોકરી રાખવા માંગતા એકમો અને નોકરી મેળવવા ઈચ્છતા લોકો વચ્ચે કડીરૂપ કામગીરી બજાવે છે, સમજાવો. તાલીમ ખર્ચાળ છે પરંતુ તેની ગેરહાજરી વધુ ખર્ચાળ છે, વિધાન સમજાવો. સારા નેતાના ગુણો જણાવો. શારીરિક ગુણો, બૌદ્ધિક ગુણો અને માનસિક ગુણો. આયોજન અને અંકુશ વચ્ચેનો સંબંધ જણાવો. વિભાગી છ માંથી કોઈ પણ ચાર પ્રશ્નોના જવાબ લખો, દરેકના પાંચ ગુણ, તો એવા ચાર પ્રશ્નો એટલે વીસ ગુણ થશે. માર્કેટિંગ બજારીય સંચાલનનો અર્થ આપી તેના કાર્યો જણાવો. તો એનો અર્થ છે એના કાર્યો પેદાશ કે પેદાશ મિશ્ર, કિંમત, વિતરણ, અભિવૃદ્ધિ.
સંચાલન અંગેની વિચારધારાઓના પ્રકાર જણાવી પ્રશિષ્ટ વિચારધારા વિશે સમજૂતી આપો અથવા પ્રશિષ્ટ વિચારધારા અંગે સવિસ્તાર સમજાવો. તો સવિસ્તાર સમજાવેલું છે. આયોજનના ઘટકો સમજાવો. હેતુ, ધ્યેયો, વ્યૂહરચના, નીતિ, પદ્ધતિ, વિધિ, નિયમો, અંદાજપત્ર, કાર્યક્રમ. વ્યવસ્થા તંત્રના પ્રકારો જણાવી વ્યવસ્થા રેખિક વ્યવસ્થા તંત્ર આકૃતિ સહિત સમજાવો. બરાબર? તો ચાલો, રેખિક વ્યવસ્થા તંત્રનો અર્થ, રેખિક વ્યવસ્થા તંત્રની રચના, બરાબર? કર્મચારી વ્યવસ્થાનું મહત્વ સમજાવો. અર્થ, એનું મહત્વ, એમની જરૂરી બાબતો, ચાલક બળ, પ્રવૃત્તિઓ સાથે ગતિશીલ, સંચાલનના અન્ય કાર્યો માટે જરૂરી, એકમના હાથપગ, કર્મચારીઓમાં સંતોષ, સંબંધોમાં સંવાદિતા, એકમની પ્રતિષ્ઠામાં વધારો, સતત ચાલતી પ્રવૃત્તિ. પ્રોત્સાહનો એટલે શું? નાણાકીય અને બિન નાણાકીય પ્રોત્સાહનોની સમજ આપો. ઓકે, ખ્યાલ આવે છે? ચાલો, કમિશન, ઇનામ, નફામાં ભાગ, સલાહ, સૂચન, બઢતી, બિન નાણાકીય પ્રોત્સાહન, રોજગારીની સલામતી, જવાબદારીની સોંપણી, સારા ગુણોનું સન્માન, કામની કદર અને સન્માન, અન્ય પ્રોત્સાહનો, સલાહકાર. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું, બરાબર? તો આવી રીતે તમારે દરેક પેપરના સોલ્યુશનો જોતા હોય, બરાબર, આઈએમપી જે આપણે કીધું ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો કુલ, તો પેડ કોર્સમાં જઈને મેળવી લો, જેથી તમે સોમાંથી મેક્સિમમ માર્ક્સ પસંદ લાવી શકો, બરાબર? તો બધા જ વિદ્યાર્થી મિત્રો સારામાં સારા માર્ક્સ લાવો એ માટેની શુભકામનાઓ. All the best. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી દ્વિતીય પરીક્ષાના, વાર્ષિક પરીક્ષાના અસાઇનમેન્ટના વિડીયો તમને મળી શકે. તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.